મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં સુરતની સુમુલ ડેરી ચૂંટણીનો મામલો સામે આવ્યો છે. જી હા, સુરત ડેરી જે છે, સુરતની સુમુલ ડેરી કે જેનો ચૂંટણીનો મામલો હવે ગરમાયો છે. ભરૂચની દૂધધારા ડેરીમાં પાર્ટી સામે બળવો કરનારા સામે કડકાઈથી કાર્યવાહી કરવામાં આવી. સુરતની સુમુલ ડેરીનું રાજકારણ હવે ગરમાયું છે. સુમુલ ડેરીની ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે. અહીંયા પણ પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવશે. સુમુલ ડેરીમાં ચૂંટણી પહેલા જ ભાજપના બે જૂથ આમને સામને આવી ગયા છે. બંને જૂથે ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ભરૂચ ડેરીનું પુનરાવર્તન થશે કે પાર્ટીના આદેશને સર્વોપરી માનીને ઉમેદવારી નોંધવામાં આવે તે હવે જોવું રહ્યું. સુમુલ ડેરી ઘણીવાર વિવાદમાં ચાલી રહી છે અને દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સહકારી સંસ્થા વિવાદોથી ઘેરાયેલી આ સુમુલ ડેરી હવે ચૂંટણીનો મામલો જે છે તે ગરમાયો છે. આ સાથે વધુ વિગતો સાથે અમારી સાથે અમારા સંવાદદાતા સુરતથી અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જી અરવિંદ, સુરતની સુમુલ ડેરી કે જે ચૂંટણીનો મામલો ગરમાયો છે, હાલમાં તેને લઈને વધુ વિગતો.
બિલકુલ કૃપા, જે રીતે આખો મામલો છે તે જોઈ શકાય છે તે મુજબ અત્યારે ભરૂચમાં જે રીતની ઘટના બની હતી અને ત્યારબાદ જે કાર્યવાહી થઈ હતી તેવા સુરતમાં પણ તેના પડઘા પડે તેવી શક્યતા હાલ દેવાઈ રહી છે. અને સૂત્રો જણાવ્યા મુજબ સુમુલ ડેરી સુરતની છે તે પણ અત્યારે વિવાદમાં આવી છે, કારણ કે બંને જૂથો ચૂંટણી માટેની આ તૈયારી કરી દીધી છે, પરંતુ સુરતમાં જે રીતે ડેરીમાં ભરૂચ ડેરીનું પુનરાવર્તન થશે કે પાર્ટીના આદેશ અને સર્વોપરી માને છે, એટલે ઉમેદવારી નોંધાવવાનું કઈ રીતે થશે, એટલે અનેક અટકળો છે. ત્યારે સુમુલ ડેરી ગમે ત્યારે ચૂંટણી છે તે જાહેર કરી શકે છે. જી કૃપા.
જી, સુમુલ ડેરી જે ઘણા સમયથી વિવાદમાં ચાલી રહી છે ને એ પણ કહેવાય છે કે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સહકારી સંસ્થા છે અને તે વિવાદોથી ઘેરાયેલી છે, તો પાર્ટીમાં કેવા પ્રકારની હલચલ જોવા મળી રહી છે?
ચોક્કસપણે, કારણ કે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી આ સંસ્થા સંસ્થા વિવાદોમાં ઘેરાયેલી છે, ત્યારે બે જૂથો વચ્ચેની જે ચૂંટણીની તૈયારીઓ છે તે અત્યારે સ્પષ્ટપણે સરમજીમાય છે અને બે જૂથ ભાજપના જ છે તે આમને સામને આવી ગયા હોય તેવું ચોક્કસ હાલ પૂરતો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે અને રાજકીય માહોલ પણ આ ચૂંટણીને લઈને ગરમાયો છે. જી કૃપા.
અને આ અંગે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
હાલ પૂરતું મીડિયા સમક્ષ કોઈ પણ પ્રતિક્રિયા આપવાનું ટાળતા હોય છે, કારણ કે આ ચૂંટણીનો મામલો છે અને જે રીતે ભરૂચની દૂધધારા ડેરીની જે બળવો કરનાર સામે કડક કાર્યવાહી થઈ હતી, એટલે ચોક્કસ છે અત્યારે હાલ કોઈ સત્તાવાર રીતે નિવેદન કોઈ રાજકીય નેતાઓના સામે નથી આવી રહ્યા છે.
જી બિલકુલ અરવિંદ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો સુરતની સુમુલ ડેરી કે જે ચૂંટણીનો મામલો ગરમાયો અને ચૂંટણી પહેલા જ ભાજપના બે જૂથ આમને સામે આવી ગયા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સહકારી સંસ્થા જે વિવાદોથી ઘેરાયેલી છે.